ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર.
Thank you, thank you. શાંતિથી જજો, બહુ બાઈક. હા, વાવા લોચો વાગે એટલે.
લે બે ચકેડું આ લે.
પુષ્પાના સપોર્ટ જે કરતા હતા એવું સપોર્ટ તમે બધા મને પુષ્પા બનાવી દીધો તમે લોકોએ મને.
સો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ગાઈઝ, અમે જઈએ છીએ ભોળાનો ભગવાન મૂવી જોવા માટે, સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું. બીજી વાર જઈએ છે ભાઈ. કેટલી વાર? બીજી વાર. પહેલા એક વાર જઈને આયા ભાઈ ડેગામ ફન સિનેમામાં. અત્યારે જઈએ છે સીટીએમ રિવોલ્યુશન સિનેમા અમદાવાદ સીટીએમમાં, બરોબર ભાઈ. તો આજે જવાનું કારણ એક જ છે કે આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર તો ગાડી આવે છે અને અમે એમના બિગ ફેન છે ભાઈ. તો ના જઈએ એવું બને જ નહીં ભાઈ. તો એટલા માટે સ્પેશિયલ અમે જોવા જઈએ છે. અત્યારે વરસાદ ચાલુ છે, રસ્તામાં ઊભા છે ભાઈ. તો જોઈએ ત્યાં જઈને વરસાદ ચાલુ છે કે નહીં. તો તમને ભાઈ બધું ત્યાં જઈને બતાવીએ. તો આગળ વ્લોગ કન્ટિન્યુ રાખજો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને હા, યુટ્યુબમાં એક નવું ફીચર આવ્યું છે હાઈપ કરીને, તો હાઈપ તમે કરશો એટલે અમારો વિડીયો વાયરલ થશે ભાઈ. તો હાઈપ કરવાનું ભૂલતા નહીં ભાઈ. તમારા ભાઈને સપોર્ટ કરજો અને આપણા સુપરસ્ટારને સપોર્ટ કરજો. તો હાઈપ કેવી રીતે કરવું એ હું તમને વિડીયોમાં બતાવી દઉં, તો વિડીયો કન્ટિન્યુ રાખજો ભાઈ. જય માતાજી.
તો હાઈપ કેવી રીતે કરવું ભાઈ બતાવું હું તમને. વિડીયો મારું ઓપન કરો આ રીતે, અને પછી જેવી તમે લાઈક કરશો વિડીયોને એવું જ તે હાઈપ કરવાનો ઓપ્શન આવી જશે. તો અત્યારે હાઈપના પોઈન્ટ 4000 છે જુઓ ગાઈસ. અને હું આઈડિયા બીજા 2000 પોઈન્ટ એટલે હાઈપ કરીશ એટલે સ્કોર વધશે. જુઓ 6000 થયો. તો મારા ભાઈઓ હાઈપ કરવાનું ભૂલતા નહીં ભાઈ.
તો ગાઈસ, તમે વિડીયોને હાઈપ કરી દીધું હોય તો હવે ટાઈમ વેસ્ટ કર્યા વગર અમે જઈએ છીએ રિવોલ્યુશન સિનેમા સીટીએમ. કેમ કે ભાઈ આવી જશે તો મોડું થઈ જશે, અમારે જોવા નહીં મળે ભાઈ. સ્પેશિયલ અમે ભાઈને જોવા જ માટે જઈએ છે. તો આગળ તમને બતાવું, ફૂલ માહોલ ગરમ થશે ભાઈ, ફૂલ બૂમ પડવાની છે. આગળ બ્લોગ કન્ટિન્યુ રાખજો ભાઈ, અને બૂમ પડે એ તમને બતાવું, જોતા રહેજો. તો ગાઈઝ, આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એ ભાઈ આપણા વિક્રમભાઈ ઠાકોર સુપરસ્ટાર આવી ગયા છે. વટવાથી અમારા ભાઈબંધો આવી ગયા બધા, જોવો ખાલી રાહ જોવો છે ભાઈની. અને ભાઈની ગાડી આવી, જોવો ખાલી ભાઈ. આ મેરી જાન ભઈલું હેડો તાન સ્ટાર આયા ભાઈ આપણા વટવાથી આપણા ભાઈબંધ અક્ષયભાઈ ને બધા એમની ટીમ આખી ભાઈબંધો.
ચલો.
તો ગાઈસ, સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર આવી ગયા. તમને બતાવું ખાલી, જોવા ખાલી, એવું ફૂલ માહોલ ગરમ થશે ભાઈ. હા મેરી જાન. આ બધા અમારા ભાઈઓ છે વટવાથી ભાઈ, બિગ ફેન છે બધા. હા એનો ગાઈસ, અમે આવી ગયા છે સિનેમા, ભાઈ આવી ગયા છે. બતાવું તમને ખાલી, જોજો ભાઈ, ફૂલ માહોલ ગરમ થશે ભાઈ. હા ના ભાઈ, આવત છે ભાઈ લિફ્ટમાં તે કમિંગ સૂન.
ફૂલ ફૂલ માહોલ ગરમ.
હા મેરી જાન, આવે એટલે તમને બતાવી દઉં ભાઈ સુપરસ્ટાર. અને અમે બિગ ફેન છે ભાઈ, ફૂલ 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 માહોલ ગરમ. બોલ ભાઈ, શું કેવું તારે?
હા મેરી જાન, બંકો આવી ગયો.
હા.
લે બે ચકેડું આ લે.
2006 થી અત્યારે 2025, આટલા વર્ષો થયા તો એ આટલો ને આટલો પ્રેમ તમે બધાએ મને આપ્યો છે. આ બધા તમારા આશીર્વાદ છે. બસ આવા નવા આશીર્વાદ રાખજો. અને ભોળાનો ભગવાન પિક્ચર અત્યારે રિલીઝ થઈ છે અને આખા ગુજરાતમાં દરેક થિયેટરમાં ખૂબ ધૂમ મચાવી રહી છે. અને દિવાળી ઉપર પણ એક સરસ મજાની પિક્ચર આવી રહી છે, વિક્રમ રાજા.
વિક્રમ રાજા.
ભાઈ, ભાઈની પિક્ચર એટલે બૂમ પડે.
હા, મજા મજા.
100% પડે ને?
હા, બૂમ બૂમ.
દિવાળી પર કઈ પિક્ચર આવે?
વિક્રમ રાજા.
હા ભાઈ.
બસ એનું શૂટિંગ ચાલી રહ્યું છે અત્યારે આણંદમાં. અને પછી 4-5 દિવસ પછી અમે લોકો ક્યાં જવાનું છે આપણે? સાપુતારા, ત્યાં પણ જવાનું છે. ત્યાં શૂટિંગ ચાલુ થઈ રહ્યું છે અને બહુ સારી પિક્ચર બની રહી છે એ પણ. જેમ ભોળાનો ભગવાન છે એવી રીતે એ પિક્ચર પણ વિક્રમ રાજા બહુ સરસ બની રહી છે. અને સિંગલ થિયેટરમાં બહુ બહુ ઓછા થઈ ગયા છે સિંગલ થિયેટર્સ, પણ મલ્ટીપ્લેક્સમાં મારા ચાહકો આટલી ધૂમ મચાવશે એ જિંદગી મેં નહોતું વિચાર્યું મેં. જેમ કે સાઉથના જે એક્ટર હોય, સુપરસ્ટાર હોય, એમને સાઉથના લોકો જે સપોર્ટ કરતા હોય એવો સપોર્ટ તમે લોકો જેમ મને કરી રહ્યા છો, જેમ પુષ્પાને તમે પુષ્પાના સપોર્ટ જે કરતા હતા એવો સપોર્ટ તમે બધા મને પુષ્પા બનાવી દીધો તમે લોકોએ મને.
Pushpa 3, Pushpa 3, Pushpa 3, Vikram Pushpa 3, one number.
ખરેખર હા.
વિક્રમ ઠાકોર ઝુકે નહીં.
હેલો, ભાઈઓ તો પ્રોગ્રામમાં ફોટા પાડી દે છે, પણ લેડીઝ લોકોને બહુ ઓછો ચાન્સ મળતો હોય ફોટો પડાવવાનો.
ફટાફટ. ભાઈ બહાર જતો રહેજે. થોડી લાઈટ ચાલુ કરી દેજે. તો ગાઈસ, રિવોલ્યુશન સિનેમામાં પિક્ચર જોવા ગયા હતા. ભાઈએ ફૂલ બૂમ પડાવી, ફૂલ માહોલ ગરમ કરી નાખ્યો ભાઈ. અને રસ્તામાં એમની પાછળ પાછળ અમે આવ્યા ભાઈ. ચાલુ વરસાદમાં ખાલી એમ કીધું કે ભાઈ એક ફોટો પડાવો છે, વરસાદમાં ઉભા રહ્યા ભાઈ. બિગ ફેન ભાઈ સામે બધો પિક્ચર જોયો ભાઈ. અને ભાઈ ભાઈને સપોર્ટ કરજો, અમને સપોર્ટ કરજો ભાઈ. ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોર.
ચલો, thank you, thank you બેટા. શાંતિથી જજો, બહુ બાઈક હા વાવા લોચો વાગે એટલે વરસાદનો હો ને, શાંતિથી જજો. હા, ચલો.
તો ગાઈઝ, પિક્ચરમાં તો જોયું ને તમે, માહોલ ગરમ કરી નાખ્યો ભાઈએ, ફૂલ બૂમ ફૂલ માહોલ કરી નાખ્યો ભાઈ. ભાઈ અમે એમની પાછળ પાછળ ગયા, ચમકો ભાઈ અમારી ઈચ્છા હતી કે અમે ફોટો પડાવીએ ભાઈ જોડે. બિગ ફેન છે ભાઈ, અત્યાર સુધી એક વાર મળ્યા નહીં, તો ખાલી એમની ગાડીને પાછળ પાછળ ગયા. વરસાદ ચાલુ હતો અને ખાલી એકવાર અમે ફોન બતાવ્યો કે ભાઈ ફોટો પાડો છે, તો ભાઈએ તાત્કાલિક ઊભી રાખી ગાડી અને કે ફોટો પાડી લો, તમારે વિડીયો બનાવો તો વિડીયો બનાવી લો ભાઈ. કમ્પ્લીટ ભાઈ, એમનું બિહેવિયર તમે જુઓ ને, એ એકદમ આપણા જેવા જ માણસ છે ભાઈ. કોઈ એટલે આમ કોઈ એટીટ્યુડ નહીં, કશું જ નહીં ભાઈ. સાચી વાત કે ખોટી વાત ભાઈ?
સાચી સાચી.
તો ગાઈઝ, આવી ગયા છે પલળતા પલળતા અમે ઘરે. તો ભાઈને તમે સપોર્ટ કરો એવો અમોને સપોર્ટ કરજો ભાઈ. અને ભાઈ આટલાથી આપણો બ્લોગ પૂરો કરીએ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને હાઈપ કરવાનું ભૂલતા નહીં ભાઈ. જય શ્રી રામ.
જય શ્રી રામ.